ગઠબંધન તોડવું, સરકાર ઉથલાવી દેવી, પાર્ટી બદલુ નેતા, આવી છાપ ભલે હોય, ભલે ગમે તેટલી વાર સંબંધો બગડી જાય, પરંતુ નીતિશ માટે ભાજપના દ્વાર ક્યારે બંધ થતા નથી. નીતિશ એક એવા નેતા છે જે હંમેશા સમાચાર માધ્યમોની હેડલાઇન બનેલા હોય છે. શું કારણ છે કે વારંવાર ભાજપ જેવી તાકાતવાર પાર્ટીને પણ નીતિશની જરૂર પડી જાય છે? ચૂંટણી આવતા જ ભાજપને યાદ આવી જાય છે નીતિશ કુમાર. નીતિશ કુમારની શક્તિને ભાજપ કરતા સારી રીતે કોઈ પાર્ટી નથી જાણતી. તેઓ એકમાત્ર એવા નેતા છે જેમની પાસે સમગ્ર હિન્દી પટ્ટા પર કબજો છે. દેશના તમામ પ્રાદેશિક પક્ષોના નેતાઓ સાથે નીતિશ કુમારને સારા સંબંધો છે. તેઓ એવા ગણ્યા ગાંઠ્યા નેતાઓમાંથી એક છે જેઓ કોઈ પણ નેતા સાથે ગમે ત્યારે સંવાદ સાધી શકે છે. તમામ પક્ષો સાથે સંકલન સ્થાપિત કરવાની ક્ષમતા નીતિશ કુમારમાં છે. તેમનો પ્રભાવ માત્ર બિહાર પૂરતો મર્યાદિત નથી, તેની અસર પડોશી રાજ્યો ઝારખંડ અને ઉત્તર પ્રદેશ પર પણ પડી શકે છે. આ હકીકત આંકડાઓ પરથી માલુમ પડે છે. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણી સિવાય નીતિશ કુમારની વોટ ટકાવારી ક્યારેય બાવીસ ટકાથી ઓછી રહી નથી. બે હજાર ચૌદની મોદી લહેરમાં પણ નીતિશને સો ટકા વોટ મળ્યા હતા. તે સમયે જેડીયુ એકલા હાથે લોકસભા ચૂંટણી લડી હતી અને સોળ પોઈન્ટ શૂન્ય ચાર ટકા વોટ મેળવવામાં સફળ રહી. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં નીતિશ કુમારે ભાજપ સાથે હાથ મિલાવ્યો કે તરત જ એનડીએનો વોટ શેર લગભગ અઢાર ટકા વધીને ચોપન પોઈન્ટ ચોત્રીસ ટકા થઈ ગયો. બિહારની ચાલીસ બેઠકોમાંથી એનડીએને ઓગણચાલીસ બેઠક મળી અને કોંગ્રેસ વિપક્ષમાંથી માત્ર એક બેઠક જીતી શકી. આ જ કારણ છે કે ભાજપ કોઈપણ સંજોગોમાં બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં નીતિશનું સમર્થન છોડવા માંગતી નથી. નીતિશ ગમે તેવી રાજ રમત રમી લે, પણ ભાજપને હિન્દી રાજ્યોના વિભીષણની જરૂર પડી જાય છે. Bureau report, G S T V.